કેટલાક શિક્ષકો વિરુદ્ધ કાર્યવાહી કરાતા માહોલ ગરમાયો હતો શિક્ષકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે તેઓ વર્ષોથી નિષ્ઠાપૂર્વક શિક્ષણ આપે છે છતાં તેમની માંગણીઓ જેમ કે પગાર વધારો પર કોઈ મારું નામ પટેલ જૈનુલ આબિદીન ઉસ્માન અહમદ છું શેરપુરાનો રહેવાસી છું ભરૂચ વેલફેર હોસ્પિટલમાં ત્રણ વર્ષ અઢીથી ત્રણ વર્ષ મેં જોબ કરી અને હું ત્યાંથી રજા લઈને મક્કા મત મક્કા મુકરમાં ઉમરા કરવા માટે ગયો અને ત્યાં મને મેસેજ કરીને હું કહી દીધું કે કાલથી તમે લોકો હવે આવશો ના આવા કેટલા ટીચરો છે કે જેને એવો માહોલ ક્રિએટ કરવામાં આવે ને એટલા મજબૂર કરવામાં આવે કે ટીચરો અહીંયાથી રડીને જાય બીજા સ્કૂલ વાળા એમને ડુંડે એવા એક્સપિરિયન્સ અનુભવ વાળા ટીચરો જયારે અમની પાસે આપણે ખાલી સર પાસે ટ્રસ્ટ પાસે આ વસ્તુ આપણે લઈને જાય ફરિયાદ લઈને જાય તો એ લોકો એક જ વાક્ય ગેટ ફ્રોમ હિયર અહીંયાથી તમે નીકળી જાવ જે થાય તે તમારે અમારું માની લેવાનું અત્યારે તમે જોયું હશે કે બધા એમના જે ટ્રસ્ટના જે સભ્યો છે બીજા જે કાર્ય કર્મચારી છે એ લોકો મને મારવા માટે ધક્કા મારવા માટે ઉભા થઈ ગયા હતા ને ખાલિસરે મને ધક્કા મારી એવું કીધું કઈથી ચાલવા મને

હોય તો બીજા સબ્જેક્ટ ગયા પછી એમનું તમારે કેવી રીતે આવે એ તમને ખબર છે પછી ટીચરો પર તકરીબન આ લગભગ આ વર્ષની અંદર છ થી સાત ટીચરોને છૂટા કરવામાં આવ્યા ને એવો માહોલ ક્રિએટ કરવામાં એટલા મજબૂર કરવામાં આવે કે ગડીકમાં બુકો જે આવે ને બુકો તે ટીચરોના મારફતે વેચવામાં આવે છે એની પર ચાલીસ થી પચાસ ટકા લોકો પ્રોફિટ લે છે પગાર દસ થી અગિયાર ની આસપાસ છે સત્તાવીસ વર્ષથી થી ત્રીસ વર્ષ ટીચરો છે પંદર વર્ષથી ટીચરો છે એ સત્તાવીસ વાળા જેટલો પગાર છે તેટલો નવ વર્ષવાળાને પગાર છે દસ થી અગિયાર બાર હાજર ની આસપાસ છે ને કામ એટલું બધું લે છે કે ઓફિસનું કામ પણ અમારે કરવાનું ઓફિસનું કામ પણ અમારે કરવાનું બુક પર અમારે વેચવાની પછી યુનિફોર્મ પણ અમારે વેચવાના ને યુનિફોર્મ ને બધું ના વેચાય તો તેને આપણને એવું કહેવામાં આવે કે તમારો પગાર સ્ટોપ થઈ જશે આ બધા ગવા હું પટેલ ફૈયાઝ ભરૂચ વેલફેર સ્કૂલ માં છેલ્લા 8 વર્ષથી નોકરી કરું છું અને છેલ્લા 8 વર્ષથી મેં પહેલાના વર્ષોમાં નોટિસ કરેલું કે અહીંના જે છોકરા જે એડમિશન લેવામાં આવે છે તેમાં કોઈ રૂલ્સ રેગ્યુલેશન મેન્ટેન કરવામાં આવતું નથી અને એ રૂલ રેગ્યુલેશન મેન્ટેન ના કરવામાં આવ્યું તેના નતીજામાં આજે સ્કૂલ લે હાલત દયનીય છે અને એક જે સુપરવાઇઝર સાહેબને બનાવેલા છે એ સુપરવાઇઝર સાહેબે જૂઠ બોલીને બધા જે જૂના ટીચરો છે એટલે પહેલાથી એક્ઝિસ્ટિંગ એમાં એમાં જૂના ટીચરોમાં 25 વર્ષથી ઉપરની સર્વિસ વાળા ટીચરો અને ઈવન દસ વર્ષ આઠ વર્ષ પાંચ વર્ષ વાળા ટીચરો એમના પર જૂઠા જૂઠા બ્લેમ કરીને પોતાનો એક સિનારિયો સેટ કરવામાં આવ્યો અને એ ટીચરે પ્રાઇવેટ સ્કૂલમાં માં પોતાનું ટ્યુશન ક્લાસીસ સ્ટાર્ટ કરવા માટે એક આમાં જેને મેં એક્સપોઝ કરી આપ્યો જેનું બુક મારી પાસે છે અને તે રીઝન તે રીઝન ને લઈને અને જો સુપરવાઇઝ સાહેબ અમુક બીજી વસ્તુઓ ખોટી રીતે કરેલા છે દાદાગીરી કરવી કે મારું જ માનવું પડશે ખોટા ઇલ્જામ લગાવવા અને સ્કૂલમાં એક સાયન્સ અને સાયન્સ ફેકલ્ટીમાં બાયોલોજી નો ટીચર નથી તો એક તારીખે ત્રીસ તારીખેલોજીનો ટીચર નથી તો લખેલું કે અમે લખવાના નથી મને સુપરવાઇઝર કરીને ટ્રેપ કરવામાં આવ્યો મને સવાલ કરવામાં આવ્યો કે આ બાયોલોજી નો ટીચર કેમ નથી જો કે ભૂલ મેનેજમેન્ટને કહેવાય કે એ લોકો સ્કૂલમાં ટીચર લેતા નથી બીજી એક વસ્તુ એક ખોટો સિનારીઓ એ ક્રિએટ કરવામાં આવ્યો કે સ્કૂલમાં એ વસ્તુ હતી કે ચીટીંગ કરવાનો મુદ્દો કે ટીચરો પેપર આપી દે છે પણ એ જ વસ્તુ પછી જૂના ટીચરોને મુદ્દો બનાવ્યો જુના ટીચરોને સફલિંગ કરવામાં એમની ડિગ્રી અને એક્સપીરિયન્સ હોવા છતાં એમને ક્લાસમાં ડિમોટ કરવામાં આવ્યા ટવેલ્થ ના એક ટીચરને ડાઉન કરીને કરીને ફિફમાં મોકલી દેવામાં આવ્યો એટલે કેટલા બધા ટીચરોને ડિમોટ કરવામાં આવ્યા અને બીજો એક મુદ્દો લાસ્ટ જસ્ટ એક મંથ બિફોર એક્ઝામ થયેલી લાસ્ટ એક્ઝામ જેમાં એ લોકોનો મુદ્દો હતો કે ચીટીંગ કરાવે છે પણ એમના જે ટીચરો હતા એ ટીચરો ચીટિંગ પ્રોપર પેપર આપતા પકડાઈ ગયા છે જેનો મારી પાસે પ્રૂફ છે અને એ બધી કુનસના લીધે એ લોકો નેગેટિવ રિપોર્ટ તૈયાર કરે છે કે આ રિઝલ્ટ કેમ આવતું નથી પણ એના મેન મુદ્દા એ છે કે એ લોકો છોકરાઓ એડમિશન એવા લે છે કે જે લો ક્રાઈટેરિયા ના હોય અને ટીચરો નું નથી ડાયરેક્ટ ટાર્ગેટ કરીને જવાબ આપવાનો જવાબ આપો જવાબ આપો બસ જવાબ આપો અને હ્યુમિલિયેટ કરો બધાની સામે એટલે અહીં ટીચરો જે છે એ હ્યુમિલિયેટ થવા માટે આવ્યા અને સંસ્થામાં એડમિન એક જે છે એ એડમિન ને હોસ્પિટલ છે તો એ સ્કૂલ નથી સાચવી શકતા તો એમને સીધી રીતે બરતરફ કેમ કરીને ન થતા એમને બચાવવામાં આવે કોઈ બીજા એડમિન મૂકવામાં આવે જેને સ્કૂલનો એક્સપિરિયન્સ હોય તે સારી રીતે સ્કૂલ ચલવી શકે અને એક ફ્રોડ જે સુપરવાઇઝર સાહેબ છે એને બચાવવામાં આવે છે તો આટલું મારું કેવું છે